અમદાવાદની ડોક્ટર જીનલ પદયાત્રીઓ માટે ફ્રી મેડિકલ સેવા શરૂ કરી ડાકોર જતા પદયાત્રીઓ માટે અમદાવાદથી ડાકોર સુધી તમામ પ્રકારની સુવિધા અને વ્યવસ્થા જોવા મળે છે ત્યારે હાલમાં ડોક્ટરની ડિગ્રી મેળવ્યા બાદ અમદાવાદની યુવતી જીનલે પદયાત્રીઓ માટે ફ્રી મેડિકલ સેવા શરૂ કરી પગપાળા જતા લોકોને ગરમીથી આવતા ચક્કર તાવ શરદી કે દુખાવા માટેની તમામ પ્રકારની મેડિકલ દવાઓ સાથે ઇકો ગાડીમાં પડતી મેડિકલ સેવા જોવા મળી પ્રથમ વર્ષમાં પદયાત્રીઓની સેવા કરવાની પ્રેરણા તેમના માતા પિતાથી મળી જેથી તેઓ તેમના માતા પિતા આભાર વ્યક્ત કર્યો હતો રિપોર્ટર નરેશ ગિનવાણી ગુજરાત ક્રાઇમ ન્યૂઝ મારું નામ ડોક્ટર જીનલ મનાણી છે મેં આજ ફર્સ્ટ યર છે મારું અહીંયા સેવા હું આપું છું મેં મારું એમબીબીએસ ફિનિશ કર્યું છે હમણાં સો મારા ફેમિલીવાળા દર સાલે અહીંયા ડાકોર ચાલતા જાય છે તો આ વખતે મેં વિચાર્યું કે હું બી સેવા આપું જે ડાકોર જતા પગયાત્રીઓ છે એમને જે ફ્રીમાં દવાઓ કે કેમ એ બધી સેવાઓ હું આપું એન્ડ અત્યારે જેમ કે દુખાવાની છે પગમાં દુખે માથું દુખે અત્યારે થોડો ગરમીનો સમય બી હવે આવી ગયો છે તો એમને ચક્કરો આવે એ બધી માટે હું મલમ છે અમારી પાસે તો અમે માલિશ પણ કરી આપીએ છીએ પગાતીઓને જેમના પગ દુખાવાની કમ્પ્લેન હોય છે અત્યારે કોઈ હું ખૂબ જ આઈ કાન્ટ જસ્ટ બહુ એ સારું ફીલ કરી રહી છું મને ખૂબ સારું લાગી રહ્યું છે અત્યારે મારા મમ્મી પપ્પા છે એમના કહેવાથી પણ મેં કર્યું છે એમનું જોઈને જ